પોરબંદરની નવરંગ સંસ્થા અને સંગીત નાટક અકાદમી દ્વારા ડાન્સ ફેસ્ટ યોજાયો હતો. પોરબંદરની જનતામાં રહેલી સાહિત્ય, સંગીત, નૃત્ય, નાટ્ય, ચિત્રકલા, છબીકલા, લોકકલા, શિલ્પકલા વગેરે નવ જેટલી કલાઓને ઉજાગર કરી આ કલાના સાધકોને મંચ પૂરું પાડવા નવરંગ સાહિત્ય સંગીત કલા પ્રતિષ્ઠાન પોરબંદર સંસ્થા કાર્યરત છે. તેમાં સમયાંતરે જુદી જુદી કલાઓના કાર્યક્રમો યોજવામાં આવે છે. તેના ભાગરૂપે નવરંગ સાહિત્ય સંગીત કલા પ્રતિષ્ઠાન તથા સંગીત નાટક અકાદમી ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે નૃત્યની કલાને સ્ટેજ આપવા માટે આંગિકમ ડાન્સ ફેસ્ટ કાર્યક્રમ યોજાયો હતો. ગાંધી સ્મૃતિ ભવન ચોપાટી ખાતે આયોજિત નૃત્યના આ કાર્યક્રમમાં પોરબંદરના ચૌદ જેટલા કલાગુરુઓના માર્ગદર્શન હેઠળ એકસો પચાસ જેટલા નવોદિત નૃત્ય કલાકારોએ classical, semi classical, folk, western, garba, નૃત્ય નાટિકા વગેરે ભારતના તમામ પ્રકારના લોકનૃત્યોને એક જ સ્ટેજ ઉપરથી રજૂ કરી પોરબંદરમાં ઇતિહાસ બનાવી દીધો હતો.